નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલ Official Mahitiમાં. તમે ગુજરાતના તમામ માર્કેટયાર્ડના ભાવ, ખેતીને લગતી તમામ માહિતી અને ખેડૂતોને ઉપયોગી એવી તમામ માહિતી સૌથી પહેલા જાણવા માંગતા હો તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી અમારા દ્વારા આપવામાં આવતી માહિતી તરત જ તમને મળી રહે. તો ચાલો જાણીએ આજના એરંડા વિશે. મિત્રો, ગુજરાતમાં હાલની સ્થિતિએ 5,99,057 હેક્ટરમાં એરંડાનું વાવેતર નોંધાયું છે, જે ગત વર્ષે 7,14,000 હેક્ટર કરતા પણ વધારે હતું. આ ગત સિઝનની સરખામણીએ એરંડાના વાવેતરમાં 1 લાખ હેક્ટરથી પણ વધુનો ઘટાડો નોંધાયો છે. સતત નીચા રહેલા ભાવ તેમજ લાંબી સિઝનનો પાક હોવાથી આ વખતે એરંડાનું વાવેતર ઘટ્યું છે. ગુજરાતની જેમ જ રાજસ્થાનમાં પણ એરંડાના વાવેતરમાં ઘટાડો નોંધાયો છે. મિત્રો, એરંડાના વાવેતરમાં થયેલ નોંધપાત્ર ઘટાડાની સીધી અસર તેના બજાર ભાવ ઉપર જોવા મળી રહી છે. છેલ્લા થોડાક દિવસોમાં જ એરંડાના ભાવમાં મણે રૂપિયા 75 સુધીનો વધારો નોંધાયો છે. હાલની સ્થિતિ એરંડાના ભાવમાં સરેરાશ રૂપિયા 1250ની સપાટીએ વેપાર થઈ રહ્યો છે. એરંડામાંથી દિવેલ બને છે અને દિવેલમાંથી સિબાસિક એસિડ બને છે. આ સિબાસિક એસિડનો ઉપયોગ અનેક પ્રકારના ઉદ્યોગોમાં થાય છે. ભારતમાંથી મોટા પ્રમાણમાં દિવેલની નિકાસ ચીન સહિતના દેશોમાં કરવામાં આવે છે. તો ચાલો જાણીએ આજના એરંડાના ભાવ. રાજકોટમાં 1215થી 1340, ગોંડલમાં 1026થી 1291, જુનાગઢમાં 1211થી 1212, જામનગરમાં 1150થી 1255, જામજોધપુરમાં 1051થી 1241, ધોરાજીમાં 1076થી 1211, ભાવનગરમાં 1274થી 1255, વાંકાનેરમાં 1190થી 1191, મોરબીમાં 1270થી 1271, ભચાઉમાં 1270થી 1285, દશાડા પાટડીમાં 1270થી 1276, ડીસામાં 1291થી 1325, પાટણમાં 1290થી 1331, મહેસાણામાં 1243થી 1202, 1302, વિજાપુરમાં 1275થી 1318, હારીજમાં 1280થી 1310, માણસામાં 1310થી 1319, ગોઝારિયામાં 1288થી 1325, કડીમાં 1285થી 1326, વિસનગરમાં 1280થી 1320, પાલનપુરમાં 1290થી 1320, તલોદમાં 1291થી 1314, થરામાં 1280થી 1313, દહેગામમાં 1270થી 1289, દિયોદરમાં 1300થી 1320, વડાલીમાં 1250થી 1281, કલોલમાં 1296થી 1322, સિદ્ધપુરમાં 1290થી 1322, હિંમતનગરમાં 1240થી 1286, કુકરવાડામાં 1287થી 1315, ઘનસુરામાં 1280થી 1300, પાથાવાડમાં 1276થી 1308, બેચરાજીમાં 1295થી 1307, ખેડબ્રહ્મામાં 1280થી 1300, કપડવંજમાં 1160થી 1210, થરાદમાં 1290થી 1326, રાધનપુરમાં 1290થી 1315, લાખાણીમાં 1290થી 1315, પ્રાંતિજમાં 1185થી 1210, સમીમાં 1302થી 1303, વારાહીમાં 1250થી 1270, ચાણસ્મા 1275થી 1298. મિત્રો, આવી જ વધુ માહિતી મેળવતી રહેવા માટે મારી ચેનલ સાથે જોડાયેલા રહેજો.